માન્ય રાખવામાં આવે જો વ્યાજબી હોય તો. એટલે એને પૂછ્યું કેદીને કે ભાઈ, તારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી કોઈને મળવાની? એટલે કેદીએ કીધું કે મારી પત્નીને મારે મળવું છે. એટલે બધાએ ઓફિસરોને નવાઈ લાગી. એ કે જગતમાં જન્મ દેનારા મા બાપને નથી મળવું, પત્નીને મળવું છે? કેદીએ હા પાડી કે સાહેબ, મારે મારી પત્નીને મળવું છે, ઘરવાળીને મળવું છે. એ કે પણ શું કામ, મા બાપને કેમ નહીં? અને ત્યારે એ કેદીએ કીધું એ કે સાહેબ, મા બાપનું તો એવું છે કે આ ફાંસી આપશો એટલે હું ગુજરી જાય, ગુજરી જાય એટલે બીજો જન્મ મળશે, બીજો જન્મ મળશે એટલે મા બાપ તો ઓલરેડી મને મળી જ જશે, એ તો ક્યાંય ગોતવાના નથી. અને બહુ સાચી વાત એ છે કે મા બાપ છે એ જન્મથી જ આપણને મળે છે. હા, એટલે મા બાપ મળી જાય, પણ ઘરવાળી છે એના માટે મારે ફરીને પાછું પચીસ વર્ષ રાહ જોવી પડશે. સરસ કાંઈક ભણવું પડશે, ભણ્યા પછી મારે નોકરી મેળવવી પડશે, નોકરી મેળવ્યા પછી હું છોકરી જોવા જઈશ, છોકરી જોવા જઈશ ને એ છોકરી મને ગમશે, હું છોકરીને ગમીશ, અમારા બેના ઘરવાળા એકબીજાને પસંદ કરશે, પછી અમારી સગાઈ નક્કી થશે, સગાઈમાં અમે બધા ત્યાં જઈશું, સગાઈની વીંટી બદલશું, અમુક સમય હારે રખડશું ફરશું, ડેટિંગમાં જઈશું, એના પછી અમારા લગ્ન નક્કી થાય, લગ્નના કાર્ડ છપાવશું, કાર્ડ છપાઈ જાય પછી અમે ક્યાંક સરસ મજાનો પાર્ટી પ્લોટ કે હોલ રાખશું ને અમે જાન લઈને જઈશું, જાનમાં અમારા બધા હગાવાલાને તેડાવશું ને જમણવાર કરશું ને ચાર ફેરા ફરશું ને અમારા બૂટ સોરા હે ને પીઠી સોળા હે ને કંઈક વિધિ થાય ને છેલ્લે વિદાયનો પ્રસંગ. અને આટલું આટલું બધું કરવા માટે કેટલી તકલીફ પડે છે સાહેબ, તમને શું ખબર. ત્યારે માંડ માંડ બૈરું મળે છે. સાહેબને એમ વિચાર આવે કે આની તો ખરેખર સજા માફ કરી દેવી જોઈએ. પણ સાચી વાત એ છે સાહેબ કે કાર્ટૂન જોવાની ઉંમર હતી ને ત્યારે આપણે ન્યૂઝ જોવા પડતા હતા. કાર્ટૂન જોવાની ઉંમર હતી ત્યારે આપણે ન્યૂઝ જોવા પડતા હતા ટીવીમાં, કારણ કે તેથી રિમોટ છે ને એ પપ્પાના હાથમાં હતું. અને હવે અત્યારે ન્યૂઝ જોવા છે ત્યારે ફરજિયાત કાર્ટૂન જોવા પડે છે, કારણ કે રિમોટ છોકરાઓના હાથમાં છે, એકેયમાં ફાયવા નહીં. પણ જ્યારે કોઈ ડૉક્ટર ગુજરાતી પેશન્ટને એમ કહે કે તમારે ચા છોડી દેવી પડશે, એટલે લગભગ કિસ્સામાં ગુજરાતી પેશન્ટ ડૉક્ટરને છોડી દે, ચા નથી છોડી. હા, એવી વાલી આપણી. પણ એક જણો કહેતો હતો એ કે મારી સામે છે ને હારા હારા લોકો પાણી ભરે હો. હે, એ કે મારી સામે હારા હારા લોકો પાણી ભરે. એટલે ઓલાને એમ થયું કે હું કરતો હશે. પછી ખબર પડી તપાસને અંતે કે એના ઘરની બરોબર સામેની સાઈડમાં જ તે મ્યુનિસિપાલિટીનું નળનું સ્ટેન્ડ હતું.